Mister Manager એક એવું સ્ટાર્ટઅપ છે કે જેના કો ફાઉન્ડર જયમીન મોઝરિયા અને અક્ષય પાઠક બી ટુ બી અને બી ટુ સી માર્કેટ પ્લેસનો આઠથી વધુ વર્ષનો અનુભવ ધરાવે છે. અત્યાર સુધી તેઓ સાડા સાત હજાર કસ્ટમરને વ્યક્તિગત રીતે ટ્રેન કરી ચૂક્યા છે. આ લોકો જ્યારે બધા જ businessmen ને જ્યારે ધંધો આગળ વધારવા માર્ગદર્શન આપતા હતા, ત્યારે બધા જ businessmen ની એક જ રિક્વેસ્ટ હતી કે તમે અમને તમારા જેવા બેસ્ટ ડિજિટલ માર્કેટર પ્રોવાઈડ કરો, જેની પર વિચાર વિમર્શ બાદ તેમણે ઘણું બધું વિચારીને કોમ્યુનિટી સ્ટાર્ટ કરી, જેનું નામ છે મિસ્ટર મેનેજર, જેમાં હજારોથી પણ વધુ લોકોને ડિજિટલ માર્કેટિંગની ટ્રેનિંગ આપી ભારતના લાખો businessmen સુધી ડિજિટલ માર્કેટિંગનું માર્ગદર્શન આપ્યું છે અને તેમના બિઝનેસને આગળ વધારવામાં ડગલે ને પગલે મદદ કરી છે. હજુ સુધી હજારો લોકો અત્યારના ડિજિટલ યુગમાં આગળ વધવા કોમ્યુનિટીમાં જોડાઈ ચૂક્યા છે. જો તમારે પણ આ ક્રાંતિકારી અને શ્રેષ્ઠ digitalmarketing શીખડાવતી કંપની મિસ્ટર મેનેજર સાથે જોડાવવું હોય તો અત્યારે જ આ નંબર પર કોન્ટેક્ટ કરો, nine seven two three six five one one five six.